મિત્રો, આના પહેલાં જે આપણે વીડિયો રેકોર્ડ કર્યો છે, જે મૂક્યો છે ઇન્સ્ટા યુટ્યુબની અંદર, એ વિડીયોમાં મારો વોઇસ કપાઈ જાય છે લાસ્ટમાં જતા, બેકગ્રાઉન્ડમાં સોંગ વધારે પડતો અવાજ આવે છે. એના માટે બધું ફરીવાર સમજાવવા માટે કરીને આ વીડિયો બીજી વાર અપલોડ કરું છું.
ની અંદર બેસી ગયા છીએ. રિક્ષા અત્યારે ચાંગોદર બ્રિજ પર ચાલી રહી છે. તમે જોઈ શકો છો, બંને બાજુ ચાંગોદર સિટી છે અને આજુબાજુ વરસાદ બી ચાલુ થઈ ગયો છે. ધીમો ધીમો વરસાદ પણ વરસી રહ્યો છે અત્યારે. ઝરમર ઝરમર જે કહીએ છીએ આપણે, વરસાદ ચાલુ છે. આગળ મારો ભાઈબંધ બેઠો છે, જો એક આગળ રિક્ષાવાળા ભાઈ રિક્ષા ચલાવતા ચલાવતા જો ફોનમાં વાત બી કરી રહ્યા છે. એકચ્યુઅલી કરવી ના જોઈએ કોઈએ પણ, ડ્રાઇવિંગ કરતા વખતે કોલમાં વાત ના કરવી જોઈએ, પણ એ ભાઈ વાત અત્યારે ચાલુ છે એ ભાઈને. અને ધીમે ધીમે વરસાદ વરસવાનું બી ચાલુ છે અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ રિવરફ્રન્ટ બાજુ. અહીંયા ચાંગોદરથી બ્રિજ પૂરો થઈ ગયો છે. બ્રિજથી નીચે રિક્ષા, બ્રિજ ઉપર જ, મતલબ રોડ પર રિક્ષા ચાલી રહી છે અત્યારે. આજુબાજુથી ગાડીઓની બી બહુ અવર જવર હોય છે, કારણ કે આ હાઈવે છે ફોર લાઇન, એના માટે ગાડીઓ બહુ અવર જવર કરતી હોય છે. ભાઈબંધ જો કેવા આરામથી આગળ બેઠા છે. રિક્ષાવાળા ભાઈ એમની મોજમાં ગાડી ચલાવી રહ્યા છે રિક્ષા પોતાની, અને આજુબાજુ ગાડીઓની અવર જવર બી ચાલુ છે. જુઓ તમે, હા, બસ જાય છે, લાલ બસ. દેખો, રામદેવપીરનું જોરદાર મંદિર છે અહીંયા નવાપુરાની અંદર. ગમે ત્યારે બી આજુબાજુ આવો તો દર્શન કરજો કોઈક વાર રામદેવ પીરના. જબરજસ્ત મંદિર છે રામદેવ પીરનું અંદર અને બાજુમાં એક મોટું તળાવ બી આવેલું છે. આપણે ત્યાંથી નવાપુરા ક્રોસ કરી નીકળી ગયા છીએ. અત્યારે સનાથલ પોકવા થઈ ગયા છીએ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એવા આરામથી ઊંઘ્યા છે. આપણે અત્યારે રિવરફ્રન્ટ પહોંચી ગયા છીએ. સાબરમતી નદીના કિનારે આવેલો છે અમદાવાદની.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ગયા છે અમારો દોસ્ત, જો એ કેવો આરામથી ઊંઘ્યો છે. આપણે બિલકુલ અત્યારે રિવરફ્રન્ટના રસ્તા પર જ ચાલી રહ્યા છીએ. ત્યાં અહીં હમણાં આગળ 3 નંબરનો એક ગેટ આવશે. એ 3 નંબરના ગેટેથી દોસ્ત મિત્રો ત્યાંથી આપણે એન્ટ્રી કરવાની હોય છે. હજુ તો અમે રિક્ષામાં જ છીએ. રિક્ષામાંથી હમણાં ઉતરીશ એટલે હું તમને બતાવીશ ગેટ. અહીંયા 3 નંબરની જે ગેટ છે ત્યાંથી જ એન્ટ્રી હોય છે કે બિલકુલ ત્યાં તમને અટલ બ્રિજ જોડે બિલકુલ નજીકમાં જ છે ગેટ 3 નંબરનું. ત્યાંથી એન્ટ્રી લઈએ તો તાત્કાલિક પહોંચી જઈએ. બાકી 1 નંબરના ગેટથી બી અવાય છે, 2 નંબરના ગેટથી બી અવાય છે. તો આપણે 3 નંબરના ગેટે પહોંચી ગયા છીએ.
તો અમે અહીંયા ઉતરીશું હવે અત્યારે રિક્ષામાંથી, અને કાકાને જે રિક્ષાનું ભાડું થાય છે એ ડ્રાઈવરને આપી દીધું છે અને અમે નીચે ઉતરીને અત્યારે અંદર જઈ રહ્યા છીએ. દેખો રિવરફ્રન્ટની. તો અહીંયા જો એક મોટું પાર્કિંગ આવેલું છે રિવરફ્રન્ટનું. તમે અટલ બ્રીજ આવો તો એની સામે ગેટ નંબર 3ની સામે પાર્કિંગ છે. જો અત્યારે પબ્લિકની અવર જવર બી ચાલુ છે, રસ્તા ઉપર રોડ પર ગાડીઓ બી અવર જવર ચાલુ છે આવવાની. અને આપણે હવે રિવરફ્રન્ટની અંદર જવાની તૈયારી કરીશું. આપણે રિવરફ્રન્ટની અંદર જઈશું. અહીંયાથી 3 નંબર આ ગેટ છે મિત્રો, જે હું તમને કહેતો હતો એ. અહીંથી આપણે બિલકુલ એન્ટ્રી લઈશું. જો પબ્લિક અંદર આવવાનું બી ચાલુ છે અને જે માણસોનું બહાર જવાનું છે એ બી ચાલુ છે. અવર જવર ચાલુ છે બંને બાજુ. અહીંયા સફાઈનું કામ બી ચાલુ છે. હું અત્યારે જઈ રહ્યો છું ટિકિટ લેવા માટે અટલ બ્રિજની. ત્રણેય ભાઈઓને પેલો આ બારીએ પૂછ્યું અહીંયા, તો એમણે ના પાડ્યો કે ટિકિટ અહીંયા નહીં મળે, પેલી બાજુની બારીએ જતા રહો. તો આપણે એ બાજુની બારીએ ટિકિટ લેવા માટે જઈએ છીએ. આ ભાઈબંધ મોબાઈલમાં શૂટિંગ ચાલુ છે એનું. અત્યારે હું ટિકિટો લઈ રહ્યો છું તેની ભાઈબંધોની જોડે કે મને ટિકિટ આપો. તો એ ભાઈ ફોન ટિકિટ વેઇટિંગમાં છે, 2-3 જણા બીજા ટિકિટ લઈ રહ્યા છે, એટલે આપણે બાજુમાં જ ઊભા છીએ અત્યારે. આ ભાઈબંધ છે, વીડિયો શૂટિંગ ચાલુ છે એનું. ચલો આપણો ટિકિટનો વારો આવી ગયો છે ટિકિટ લેવા માટે, તો આપણે આપણી ટિકિટ લઈ લઈએ. અત્યારે ટિકિટ લઈ લીધી. ટિકિટ લઈને હવે આપણે જઈ રહ્યા છીએ અટલ બ્રીજ બાજુ. બંને ભાઈ બંધો જોડે જ છીએ અને બીજો ભાઈ છે અત્યારે રેકોર્ડ કરી રહ્યો છે વિડીયોમાં, કારણ કે મોબાઈલ મારો એની જોડે છે, એ ભાઈ રેકોર્ડ કરે છે, હું અંદર જઈ રહ્યો છું. ચલો આપણે અત્યારે અટલ બ્રીજ પહોંચી ગયા છીએ. આપણે હવે ગેટેથી અંદર એન્ટ્રી કરીશું અટલ બ્રીજ ઉપર જવા માટે. તો એ સિક્યુરિટીવાળો ભાઈ હોય છે, એ આપણા જોડેથી ટિકિટ લેશે અને ટિકિટને વચ્ચોવચ્ચે અડધી ફાડીને આપણને રિટર્ન આપી દેશે, એટલે એ જ ટિકિટ આપણે બીજી વાર ઉપયોગ ના કરી શકીએ. આપણે ટિકિટ એમ ભાઈને આપી દીધી છે અને આપણે હવે આગળ વધીશું. દેખો બહુ બધી પબ્લિક અવર જવર કરે છે. વરસાદનું વાતાવરણ હોવાથી ફોટા બી બહુ સારા આવી રહ્યા છે આજે, અને એકદમ મસ્ત વાતાવરણ છે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ તો થઈ જ ગયો છે, તમે જોઈ શકો છો. દેખો આખો અટલ બ્રીજ તમને દેખાશે. કેવું મસ્ત એક લોકેશન છે તમારા માટે ફોટા પાડવા માટે. ઇન્સ્ટાગ્રામના વીડિયો બી બનાવવા હોય તો જોરદાર તમે અહીંયાથી બનાવી શકો છો. દેખો બધી જ પબ્લિક અહીંયા છે, બહુ બધી પબ્લિક આવે છે. અને આજે તો મંગળવાર છે, બાકી શનિ રવિવાર હોય તો એ બહુ જ બધી પબ્લિક આવે છે. જો માણસોનો ફોટા પાડવાના બધાના ચાલુ છે, પોતપોતાની ધૂનમાં છે માણસો. કોઈ ફોટા પાડી રહ્યા છે, કોઈ ઇન્સ્ટાગ્રામના વિડીયા બનાવી રહ્યા છે. મારો ભાઈબંધ એક તો વીડિયો જ બનાવી રહ્યો છે અયોધ્યાનો.
અને જો તમને સાબરમતીનું પાણી દેખાશે બધી બાજુ, મોટી મોટી બિલ્ડિંગો છે આજુબાજુ. અને આ અટલ બ્રિજ છે શેખુદ્દીનો, જુઓ તમે ત્યાં લાંબુ પૂરેપૂરું. આ જુઓ ભાઈ બંધ ત્યાં ઊભો છે લાલ શર્ટવાળો ભાઈ, ત્યાં બેનો ફોટા પાડી રહી છે. અહીંયા જો, અહીંયા બી ફોટા બોટા પાડવાનું ચાલુ જ છે બધાનું, વીડિયો શૂટિંગ, ફોટા. બહુ જબરદસ્ત જગ્યા છે મિત્રો. તમે એકવાર આવશો, જેમણે ના મુલાકાત લીધી હોય એકવાર આવીને મુલાકાત લેજો, જોરદાર છે. તમને બી લાગશે કે ના.